તો કેમ છો બધા? મજામાં જ છો? કારણ કે આપણા બ્લોગ જોતો એ બધા મજામાં જ હોય છે. હર હર મહાદેવ બધાને.
હર હર મહાદેવ.
ફાઇનલી અત્યારે અમે ડિસ્કસ કરી રહ્યા છે કે આપણે સીક્રેટ રૂમ ક્યાં બનાવવો જોઈએ. તમે પણ થોડી ઘણી સજેશન દેજો. અમારો પ્લાન તો ક્યાં બનાવવાનો છે આપણો પ્લાન?
તો આપણો પ્લાન છે જવલી હમી ધારડીમાં.
અમે ઝાડ એમ નહીં, આમાં લીમડાનો પ્લાન છે, પણ લીમડો તો સારો નથી. બાકી આમ ક્યાંક બનાવશું આપણે, આમાં ક્યાંક. એવી રીતનો અમારો પ્લાન ચાલી રહ્યો છે. અને જો આ ચેનલમાં આપણે આટલી બધી ગ્રોથ મળશે તો આપણે એક્સપેરિમેન્ટ ચેનલ ચાલુ કરી દઈશું, ગુજરાતીનું એક્સપેરિમેન્ટ ચેલેન્જ. એટલે આપણે ગુજરાતી એક્સપેરિમેન્ટ કરીશું, હિન્દી આપણે નહીં, ગુજરાતી એક્સપેરિમેન્ટ આપણે ચાલુ કરીશું. ગુજરાતી એક્સ અને એનું નામ આપણે શું રાખશું તમે કયો? એનું નામ આપણે ગુજરાતી
સાવજ.
ગુજરાતીનો સાવજ, ગુજરાતનો સાવજ, કે પછી કંઈક બીજું આપણે રાખશું. એવી રીતનું આપણે ચેનલનું નામ રાખશું. એ પણ આમાં તમારો સપોર્ટ મળ્યો.
તો
આપણે twenty four hours challenge video આપણો શૂટ થઈ ગયો છે ઓલરેડી, ઝાડની ઉપર ચોવીસ કલાક એ વિડીયો આપણો શૂટ થઈ ગયો છે. ઘણા બધા લોકોની કોમેન્ટ આવતી કે ચોવીસ કલાક ઝાડની ઉપર, મને ઇન્સ્ટાગ્રામમાં ડીએમ પણ આવતા ઘણા બધાના. આપણો વિડીયો શૂટ થઈ ગયો છે, બસ એડિટિંગ થઈ રહ્યો છે, એમાં થોડોક વખત લાગશે. બાકી જો વિડીયો ક્યારે કાલે કાલ કાલ પરમદી પરમદી શૂટ કર્યો ને આપણે વિડીયો ઓલો ચોવીસ કલાકનો, ચોવીસ કલાક ઝાડની ઉપર પરમદી શૂટ કર્યો ને,
હા. હા, પરમ દીધો.
પરમદી શૂટ કર્યો. પરમદી લગભગ શનિવારે શૂટ કર્યો કે
ના, રવિવાર દે કર્યો સો ટકા.
ના, રવિવાર દી નો કર્યો હોય ને, શનિવારે શનિવારે શૂટ કર્યો.
શનિવાર દી હવાર મેં કર્યો,
શનિવારે આપણો ચેલેન્જ સ્ટાર્ટ થયો હતો ને રવિવારે આપણે
બંધ કર્યો.
બંધ કર્યો, આપણો ચેલેન્જ ખતમ થયો. બાકી એડિટિંગ ચાલી રહી છે, એની પણ જલ્દી આવી જશે. બાકી આપણે કેમેરો આમથી આમ જ કરવાનો છે. આજે આજે એડિટિંગ આપણે નથી કરવી.
હર હર મહાદેવ.
બાકી આપણું ડિસ્કટ હાલી રહ્યું છે. આપણે ક્યાં સિક્રેટ રૂમ બનાવવો જોઈએ?
હા, ઝાડ ઝાડની ઉપર મકાન બનાવવાનું.
આ આવે ને જો જો આ આ આ જે બોર ખાય ને ઈ બોર એક જાદુઈ બોર છે.
સમજ્યા?
આડે ઈસકે માથા में ટકલ આવી જાએંગે.
ઝાડ ઝાડની ઉપર આપણે ઝાડની ઉપર મકાન બનાવવાનું છે.
ઝાડની ઉપર ઝાડ
કેવી રીતે કેવી રીતે બનાવીશું?
એ નકર પછી એક કરી તો ઝાડની ઉપર ઝાડ ઉગાડી તો
હમ ઝાડની ઉપર ઝાડ ન ઉગે. બાકી આપણે મહાદેવના મંદિરે ગયા હતા ને, ત્યાં એવું થઈ ગયેલું છે કે પાણામાં ઝાડ છે યાર, અને થડ નીચે છે અને ઉપર એક થડ છે ને હા ઉપર આમ છે, બિલકુલ છે કે નથી? બાકી આપણો સિક્રેટ રૂમ ક્યાં બનાવવો જોઈએ? સિક્રેટ રૂમ બનાવશું. બાકી ચોવીસ કલાક ઝાડની ઉપર એ ચેલેન્જ આપણે શૂટ કરી લીધો છે. ચોવીસ પચીસ મિનિટનો વિડીયો આવશે એ પણ.
કાં હે?
<laughs> એ બાંધો. બાકી બોલ તું. શૂટિંગ થઈ ગયો છે આપણો. હવે આપણે હું કેદીનો એડિટિંગ કરું છું.
જો ભાઈ આ પાણામાં કાં સોઈટું એ
કાં સ્વીટું
કોક સોઈટું
કક સ્વીટું હશે. બાકી આપણો વિડીયો એ બાકી આપણો વિડીયો એડિટિંગ થઈ રહ્યો છે, એ પણ આવી જશે.
જો નીહરી ગયું.
I think
ઓરે બાબા રે,
ચાર પાંચ દિવસ લાગશે લગભગ વિડીયો એડિટિંગ થવા, કારણ કે આપણે વિડીયો મસ્ત તરીકે એડિટિંગ કરવો છે.
જોઈએ આ પાણું ક્યાં જાય ને.
એટલી મહેનત કરી છે તો વિડીયોની એડિટિંગમાં એટલી મહેનત કરાય.
ઓહો ઓલે
શું?
આ પાણું ખા કરું ને જોઈએ કેટલા પલ્લે જાય.
હમ હુઈ ઓહો ભલે ભૂગી. બાકી એ
શું કરું રે વીરા?
સિક્રેટ રૂમનો ચેલેન્જ, સિક્રેટ રૂમ બનાવવાનો છે આપણે.
આયા બનાવો આ ઝાડ હે ને, આ ઝાડની નીચે સીધું ઝાડ.
સિક્રેટ રૂમ એવા હાટું બનાવવો આપણે કે જો આપણે ક્યાંય ઢોર સારવા આવ્યા હોય, આ એમાં હેઠું ન બેહવું પડે, હેઠું ન બેહવું પડે. ને બીજી વાત એ કે આપણે ઝાડની ઉપર બનાવી હોય એવી રીતનું સિક્રેટ રૂમ, તો ઢોર આપણે આમ ચરતા હોય અને આપણે એની માથે બેઠા હોય. બોલ બોલ વિડીયો બોલી નાખ, બોલી જ નાખ.
કેટલી મિનિટ થઈ? હા વિડીયો ચાલુ કર્યો.
પાંચ મિનિટ ને બત્રીસ સેકન્ડ. ઈ કેવું તું તાર? હા, આગળ આમ આમ કરતા હું કે ગધડીના ને કામ કેવું છે, પછી મેં કેમેરો આમ કર્યો.
હું કરું રે વીરા?
બાકી આપણે ચોવીસ કલાકનો ચેલેન્જ કરવાનો છે, મસ્ત મજાનો એક.
આ ઓરો કઈ એમ હું પીછું બાંધીને રખડું.
અરે ચડો કાડો.
આપણે આજે વિડીયાને
હવે આ ધોડો સમજા, ધોડો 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 ફૂલ હે.
એ બધું તો માઈ ગયું. બાકી વ્લોગ કેવડો થઈ ગયો?
સન સાત.
છ ને દસ નો થઈ ગયો છે.
અરે સન બાર તેર ચૌદ પંદર.
બાર નો થયો હોય કે તેર નો થયો હોય, બાકી આપણે ચેલેન્જિંગ વિડીયો શૂટ કરી નાખ્યો છે, બધા જોઈ આવજો. આ વ્લોગ પછી લગભગ તો એ આવી જાય કે ન આવે મને ખબર નથી, એટલે બધાય એટલે બધાય તૈયાર રહેજો આપણે ચેલેન્જિંગ વિડીયો માટે.
હર હર મહાદેવ. આજે કામ હતું?
એમાં મને એવું લાગે છે કે એમાં એટલો તમારો રિસ્પોન્સ મળશે કે વાત પૂછોમાં તમે.
આ છવ્વીસમી જાન્યુઆરી હતી, ઈ ભૂલાઈ ગઈ.
હા, છવ્વીસમી જાન્યુઆરી છે આજે. વિડીયો તો ક્યારે આવે કાંઈ પણ ખબર નથી.
છવ્વીસમી નથી.
હાલો તો હવે.
હા, વિડીયો સવારે જ આવી જશે ભાઈ. વિડીયો છે ને કામ કરતો હતો, વિડીયો સવારે જ આવી જાય.
ઢુસું.